ગઈ નાખું કે દિલનું દર્દ હવે નથી સેવાતું, જીવડો મારો જોવા.
ए बाबा देना, ए बाबा देना, देना कुछ देना बाबा। उसने 50 दिया, उसने 10 दिया, तू भी कुछ देना बाबा, 5 10 20 दे दे। गाड़ी बेचूंगा और पैसे आ जाएंगे। ये देखो 20 की है, ये 50 की है, ये 10 की है। बाबा तुम कुछ देना छप्पर फाड़ के। वगैरह का कैसे होगा? ये उसने गरीब को मोबाइल दे दिया, उसने टिफिन दे दिया, इसने घाघरा दे दिया, तो भी कुछ बाबा देना, कुछ देता नहीं है।
બોલવાનું શું છે?
कुछ देना बाबा, बोलने का नहीं।
પેટમાં ખાજે હો, પીતો બીતો નહીં કાંઈ.
અરે પીવાનું તો નથી મૂકી દીધું છે, આ ધરી જશે ને પીવાનું મૂકી દીધું છે, ખાલી ખાવાનું જ છે. આ ટિફિન એટલું રાખ્યું છે. ઓલો પી તો હાથ ધરું જ છે. હું કેવો ભગવાનનો ઘરનો માણસ હતો. 50 રૂપિયા રહી ગયા, 50 તો 2 દી સુધી હાલશે મારે. અડધી ચા અને અડધી ખારીમાં પેટ ભરાઈ જશે મારું. ખાડો અવળો જ છે મારો પેટનો. 50 ભલો માણસ બિચારો 50 રૂપિયા થઈ ગયો. વાહ ભાઈ વાહ. એ ભલા માણસનું નામે ના પૂછે, ફરિશ્તો હતો એ તો, ફરિશ્તો. એ રૂપિયા આ રૂપિયા હોય રૂપિયા, પેટનો ખાડો પૂરવા માટે તારી મારે રખડું, બાકી મારે જરૂર નથી તારી. આ પેટનો ખાડો અમને લાચારી કરાવે છે. દે બાબા, દે બાબા, દે બાબા.
હાલે બોલ.
હીરો, અરે ભગવાન તમે આયા, કેક દેતા જાઓ બાપા. ઓલા ભાઈઓ તો 50 નોટ દઈ ગયા, તમે કેક દેતા જાઓ.
એટલે આ ઓલી બાજુ નથી ગયો મંદિરમાં આવી ગયા.
આ મંદિર નથી ગયો, પગમાં પોલિયો નથી થઈ ગયો મારે.
કઈ થયો વળી તને?
અરે હલાતું નથી.
હવે જા ખોટી ના જા, હમણાં ભેગા કરીને હાંજે દારૂ પીવા જાય.
અરે ના ના, દારૂ કેદી નો મૂકી દો, હાથ કાપવા માટે તે દિન મૂકી દે, સમજે તે દિન મૂકી દીધો.
એ જા જા, હવે તને કોક નાખવા માંડશે, આમ નીકળ નીકળ હવે.
ના ના, જો ઓલો ભાઈ ભલો માણસ 50 રૂપિયા દઈ ગયો, તું કંઈક દેતો જા.
ઈ તો 50 દઈ જ જાય ને, તું દુઃખ ગાય છે એની સામે તે તારા.
અરે મેં કીધું ભાઈ આ ટિફિન છે ખાલી છે, મેં કીધું દે ને બાપુ, દે ને દે ને, તો બિચારા દઈ દીધા, 50 રૂપિયા દઈ દીધા આપણું.
બા દે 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 દે, લૂંટી લીધો કોકના છોકરાને બિચારાને દે.
અરે તું તો નકામો માણસ હો આવ.
હું નકામો માણસ
અરે થોડા ઘણા દેતો જા, તારું કામ ઓછું થઈ જાય, એવડું મિલ છે તારે.
કઈ ને આમ જા જા આમ જા, તને દઉં મારો દી ફેરો તી હું તને દઉં.
આમ તો જો ગાવડી ગાવડી.
હાલ હાલ આમ નીકળ નીકળ, કઈ છે જ નહીં.
અરે માવો તો દેતો જા, એ થોડા ઘણું તો દેતો જા.
હાલે છટક નીકળ, ટાઈમ જ નથી, ટાઈમ જ નથી, જવા દે હાલ નીકળ હાલ.
તો માણા નથી હો, તે તો દી બગાડી, તે તો બોણી બગાડી મારી, મારી બોણી બગાડી દેતો.
હડ.
જા જા કે ભેગો ના થાતો. આ જન્મમાં ભટકો આવતા જન્મમાં કે ભટકતો નહીં, બોણી બગાડી તે મારી. આ એરિયામાં તો થઈ ગયો કાંઈક મંદિર વાળી જગ્યા ગોતીએ સારામાં સારી. ત્યાં હે ને ત્યાં પેલી બાયું આવે છે ને એ સારામાં સારું લઈ ગયા.
50 માવ બાવ દઈ જા. એ દાતાર આવી ગયા, ભગવાન આવી ગયો, મારો ભગવાન આવી ગયો. લે બે બે લે, મને ચા પાણી ના દેતો જા. કાલે પરમ દિવસ નતા દીધા, મેં પીવાનું મૂકી દીધું.
હા,
લોક કાપવા માંડે છે શરીર, હાવ મૂકી દીધું પીવાનું.
ખોટું ને હું થાય?
અરે મારે એટલે લાલ ના હમ યાર.
ક્યાં તારા લાલ?
અરે ખોટી વાત કરું?
તો અહીંયા હું માંગવા બેઠો? આ સોમવારે વયો ગયો તો.
ના ના, મંદિરે હારી બોણી થાય યાર. એક નકામો માણા ભટકી ગયો તો ને બોણી બગાડી.
હા
પછી ઓલો કે ભાઈ આવ્યો તો 50 નોટ દઈ ગયો.
હા,
જોઈ પૈસા ઢેગલા. એ તું ક્યાં લઈ જઈશ ભિખારી પાસેથી?
ક્યાં મેં તારા લીધા?
અરે આ મારા ગણેલા હતા અને તું લઈ ગયો. એ તું તો ધીમે ધીમે બધાય લઈ ગયો.
હે, મારી પાસે કાંઈ નથી, હોય રોડ ઉપર આવવાનો છું હમણાં.
એ ના બાપા ના, મારા જેવા દી કોઈને ના દે. હું તો આ પાપી પેટ માટે કરું છું, ટીપીને ખાલી છે.
ત્યાં મોબાઈલ કોણ દઈ ગયું?
ઈ એક ભલો માણાને બૂચ માર્યું.
હા, એવું હતું.
મેં કીધું કિડની ફેલ છે, દે ને બાપા.
હાલું કર્યું.
ઈ બાપા તું તો બધું લઈ ગયો.
ક્યાં લઈ ગયો?
હવે માવો તો દે,
માવો નથી.
દુવા તો હારી દે.
તારે માવો ખાવો છે ને તારે? હું મારા પૈસા દઉં હમણાં, મંગાવું, હું લઈ આવું હમણાં.
આ તો બધા મેં ભીખ માંગીને હવાના ભેગા કર્યા હતા, ટીપી નહીં ગયું તો કપાય થોડોક લઈ જાય ને.
હા,
હાલે એ મારા ઘેરે હું.
એ તાર ઘેર કામ આવી છે ને, તારું લીધું નથી.
અરે બધું લઈ ગયો તું એક તો.
બને જ ને, હું મોટો દાનવીર અંગરાજ કરણ.
અરે લંગડા માણાની હાયું લે માં.
કાંઈ એકે ને આવી મને ના લાગે હો ભઈલા.
અરે
એટલે એ રવિયા, અહીંયા હું બેઠો તું?
અરે આ ભિખારી જોની લોહી પીસ કયું ના.
એટલે આ ખોટી નો છે એક નંબર. એ દારૂડિયા, એ દારૂડિયા, હાલે આમ નીકળ નીકળ.
ઈ આ પાછો આવી ગયો. આને તો બોણી બગાડી કે મારી. એ બાબા ભાગો અહીંથી, એ ભાગો. આ ના બે આવી ગયા છો ભાઈ. આ પનોતી છું,
એટલે તું તારો દી ફર્યો તી, તું આની પર બેઠો.
હે, આ મોટી પનોતી છે.
મોબાઈલ પર ભીખ માંગતો તો આવી ગયો, મોબાઈલ જીતી ગયો. મેં કીધું ભાઈ 200 રૂપિયા થઈ જાવ ને ભાઈ, ઓલા ભીખ માંગવાના તમને નથી મેં ઉછીને આપ્યા ભીખ માંગીને, દઈ જાવ ને થોડા. એ પોલા બોણી બગાડી ગયો યાર મારી. હવાના પોરમાં મંદિરે કેવું હાલતું તો સારું આવે સારું.
એ જવા દે, હાલે છટક છટક, હાલ નીકળ અહીંથી, હાલ આવતો નહીં કોઈ દી આ બાજુ ભીખ માંગવા.
આવા ભલા માણા તો આવતા જ નથી, બુરા માણા જ આવે છે આપણી પાસે. હો ભાઈ, ભલાઈનો જમાઈ નથી. જો આલામ વાગે છે મારો.
ભીખ માંગે? હાલ કામે હાલ, કામે હાલ, કામ કર, કામ કર, કામ કર.
હાલ કામ કર, હાલ કામ ધંધો કર, હાલ હાલ હાલ, તને કામ દેવડાવું, હાલ હાલ
એ લગડા માણાને મારોમાં આવ્યું લાગ છે.
હાલ કામ કર, હાલ.
એ લગડા માણાને મારોમાં, એ બાપા કપાટમાં લઈ જાઓ, મને લઈ જાઓ બા કપાટમાં બાપા, પાણો લાગી જાય બાપા.
બરોબર. આ તું આ ભીખું માંગે ને કામ કરીને
મારી પાસે ધંધો કોઈ નથી, મારે જ કરવું પડે. તું યાદ કરું.
ધંધો હું તને દેવરાવું. તું કાલથી મારા ભેરો કામે આવી જાજે.
હમ
અમે જીગો કામે જઈએ જ છીએ, તું આવી જાજે.
હમ તો મેં કોઈ દી કામ કર્યું નથી, મેં શીખવાડવું પડે તમારે.
અને પણ હું બધુંય તને શીખવાડી અને તું આ બધી લપ મૂકી દે, બરોબર?
તે કીધું દારૂ મૂકી દીધો, જુગાર મૂકી દીધો, તો કામ ધંધો આપણી પાસે નથી.
આ ભીખ માંગવાનું.
એટલે હું આ ધંધો કરું, બાકી મને આ ધંધો કરવાનો કોઈ શોખ નથી.
હા, તો હવે એ બધું મૂકી દેજે, બરોબર? અને હવે સારી લાઈન પકડીએ. આ માંગવાનું ની રોડ ઉપર એ ફૂટપાથ ઉપર ક્યાં તે ચાલુ કર્યું?
ના, તારે દોસ્તો આપણે મૂકી દઈએ ધંધો, આપણે કરવો જ નથી. આપણે થોડો શોખ હોય આપણે.
હા, તો તને કહીશ તો કરી કે હવે મૂકી દેજે એટલે પૂરું થયું. અને આવી જાજે કાલથી કામે.
હવે કાલે રિટર્ન લઈને મૂકી દઈએ.
હા, સવારે. અને જો તારો જીક, હા, સવારે 7 વાગે આવી જાજે.
ટાઈમ શું છે? ટાઈમ શું છે કામ?
અને તારું ટિફિન બિફિનની કઈ ઉપાધિ ના કરતો.
મેં તો વાત એમ કે 8:30.
હા, 7:30 આવી તું બાટવા ત્યાં આવી, 8, 7:30 થઈ જાય ને.
હા, તો થઈ ગયો.
અને ટિફિનની કઈ ઉપાધિ કરતો નહીં, ટિફિન અમે થઈ જાય તારું, બરોબર?
હા, બોલો.
અને આ ઓલો જીગો યો વાં છે, એ અમે બે કામે વળી ગયા હતા, એટલે અમે જીતુભાઈને ફોન કરી દેશું અને તું આવી જા. આ જીગાને બોલો, ઓ જીગા અહીંયા હાલ.
બોલાય બોલાય, હું કામ કરતો તો ગાડી કાઢતો હતો હવે તો.
પણ આને જોનિયા માંગે છે ત્યાં.
એટલે આ ભિખારો કઈ કરવાનો જ નથી. એટલે હવે આને માંગવા દે હવે.
ના, એ હવે હાલશે તાર.
ના ના, સમજાવ, મારા કામ લાગ્યું, મારો ધંધો નથી કરવો.
એટલે તું હું ઓલી ફેરે એટલો મસાલો દીધો તોય તું લાજી લાગુ લાગુ કરે.
તમે માર્યો પછી ક્યાં ભીખે માંગી શકું? હવે મારે આ જ ધંધો કરવો છે, તમે ડાયરેક્ટ ચડી ગયો.
કાયમે લાગવા વાળાની આંખું લાલ હોય, તારી જો ધોરી છે.
એ પી પીને હવે એ લાલ થઈ જાય પી.
ભિખારા દારૂમાં જ જિંદગી કાઢી.
એ દારૂ બારૂ મૂકી દેજે અને લગ્ન ની તારા થઈ જાય, બરોબર? એ કઈ તું ટેન્શન લેતો નહીં.
પણ 40-45 લટકાવી ગયો, કેમ થાય?
ગોતી દેવું તારા જેવું ભાઈ મૂકી ગયો.
ભલે 40-45 તારા જેવી ડોહી ક્યાંક રખડતી જઈશે, બરોબર?
હા, આપણે તો ખાલી રોટલા કરી દે પછી.
એ એક વસ્તુ જોવા જેવા, 40-45 થયા ને તો એને મોઢે કરચલી નથી પડી એ કઈ.
તો જુવાન ને જુવાન છો તું.
એમાં ટ્યુબ મંગાવી રાખું ને યુટ્યુબમાંથી.
હા, એવું છે.
એ હરામનું ખાઈ ખાઈ હરામનું હદી ગયું આને. માંગી માંગી દે દે.
એટલે કાલથી તું હવે ભૂલ્યા વિનાનું કામે આવી જાજે અને આ દારૂ ને આન તેન બધું મૂકી દેજે, બરોબર? સવારે ઉઠીને આપા એ તો મજબૂરીને હિસાબે બધું કરવું પડે, પેટે પાટા વારવા પડે.
ભલે રવિવાર શોખ ના હોય આ વસ્તુ કરવાનો, મજબૂરી કરા બધું.
ભાઈ તું ખોટું કરે છે.
ખોટું નથી કરતો, કોઈને સારી સલાહ દેવામાં ખોટું નથી કરતો.
આ ભિખારો હમે જ છે નહીં. આ કાલે પાછો અહીંયા માંગણ અહીંયા પૂગી જાહે.
હવે ના જાય, હવે ભાંગી નાખવાનું માંગે
મહેનત આને કરવી જ નથી કોઈ રીતની.
ના, હું નહીં નહીં,
એ હવે સમજી ગયો.
नशा प्यारे नशा सबसे नशीला है, जिसे देखो यहाँ वो हुस्न की बारिश में गीला है। इश्क के नाम पे करते सभी अब रास लीला है। मैं करूँ तो साला कैरेक्टर ढीला है, मैं करूँ तो साला कैरेक्टर ढीला है।
लड़कों का नशा प्यारे नशा सबसे नशीला है, जिसे देखो यहाँ वो हुस्न की बारिश।
બહુ મજા આવી.
આનંદ આવ્યો ને?
અરે જલસા તો તમારે ચોકલેટ લઈ આવ્યો પીસીમાં
Thank you.
Thank you.
Chocolate લ્યો.
બસ, ભગવાન તને જાજી કોઈ તને સદબુદ્ધિ આપે અને કામ ધંધામાં ધ્યાન દ્યો.
ના નહીં, તમારે જેવા દોસ્તારું, તમારે જેવા દોસ્તારું હોય તો પછી મારે શું ઘટે નહીં માને.
હા હા.
હવે તો હું હારી લાઈન ધંધાની.